આજ રોજ સુરજપર પ્રાથમિક કન્યા શાળા ખાતે ભારાપર સીઆરસીના ક્લસ્ટર કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 8 શાળાના 30 વિદ્યાર્થીઓએ 15 અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. સીઆરસી કોઓર્ડિનેટર શ્રી કરસનભાઈ ચૌધરીએ સૌ વિદ્યાર્થીઓ તથા શિક્ષકોને આવકાર આપ્યો હતો. દીપ પ્રાગટ્ય બાદ આ કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા પોતાની કૃતિની અસરકારક રજૂઆત કરવામાં આવી હતી. સુરજપર પ્રાથમિક કન્યા શાળા તથા સુરજપર હાઈસ્કૂલના તમામ વિદ્યાર્થીઓએ આ કૃતિઓ નિહાળી હતી. નિર્ણાયક તરીકે ભરતભાઈ ગોસ્વામી, નિરાલીબેન વૈષ્ણવ તેમજ ધ્રુતિ સોલંકીએ ફરજ બજાવી હતી. શ્રી નારાયણપર પ્રાથમિક કન્યા શાળા વિભાગ 1, વિભાગ 3 અને વિભાગ 5માં પ્રથમ નંબર મેળવ્યો હતો. વિભાગ 2માં જદુરા પ્રાથમિક શાળા તેમજ વિભાગ 4માં સુરજપર પ્રાથમિક કન્યા શાળાએ પ્રથમ નંબર મેળવ્યો હતો. તમામ શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ ખૂબ જ મહેનત કરીને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, એ બદલ સીઆરસી કોઓર્ડિનેટરને બિરદાવ્યા હતા.